સુરતના મોટા વરાછા અબ્રામા રોડ ખાતે રહેતા અને મૂળ રાજકોટના ત્રીસ વર્ષીય યુવાનના આપઘાતના બનાવમાં ઉત્તરાયણ પોલીસે યુવાનની સુસાઇડ not અને તેણે બનાવેલા ત્રણ વિડીયોના આધારે તેની પૂર્વ પત્ની શીતલ, તેનો પ્રેમી અને તેના દસ સ્ત્રી પુરુષ મિત્રો વિરુદ્ધ આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો હતો. જે પૈકી શીતલ અને તેના પ્રેમીને નવસારીની એક હોટલમાંથી ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે અન્ય દસ આરોપીઓની શોધખોળ ચાલી રહી છે. સુરતના મોટા વરાછા અબ્રામા રોડ ખાતે રહેતા અને મૂળ રાજકોટના ત્રીસ વર્ષીય યુવાનના આપઘાતના બનાવમાં ઉત્તરાયણ પોલીસે યુવાનની સુસાઇડ not અને તેણે બનાવેલા ત્રણ વિડીયોના આધારે તેની પૂર્વ પત્ની શીતલ, તેનો પ્રેમી અને તેના દસ સ્ત્રી પુરુષ મિત્રો વિરુદ્ધ આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો છે. જે પૈકી શીતલ અને તેના પ્રેમીને નવસારીની એક હોટલમાંથી ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે અન્ય દસ આરોપીઓની શોધખોળ ચાલી રહી છે. મળતી માહિતી અનુસાર પિતા મનસુખભાઈ વતનમાં લગ્ન પ્રસંગમાં ગયા હતા, ત્યારે ચાર એપ્રિલના રોજ રાત્રે જયદીપભાઈએ મોટા વરાછા દુખિયાના દરબાર રોડથી લાલ તંબુ તરફ જવાના રસ્તા ઉપર હની બંગલોઝના ખુલ્લા પ્લોટમાં ઝેરી દવા પી લેતા હોસ્પિટલ દાખલ કરાયા હતા. ત્યારબાદ ટૂંકી સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. જયદીપની અંતિમ વિધિ બાદ પરિવારે તેના મોપેડની ડિક્કી ચેક કરતા તેમાંથી સુસાઇડ not મળી હતી. તેના મોબાઈલ ફોનમાંથી પણ ઝેરી દવા પીધી તે પહેલા બનાવેલા ત્રણ વિડીયો મળ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે યુવાનના આપઘાત બાદ અંતિમ વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ પરિવારજનોએ મોપેડની ડિક્કી ખોલતા તેમાંથી યુવાનનો મોબાઈલ અને એક સુસાઇડ not મળી આવી હતી. ત્યારે પરિવારને જાણ થઈ હતી કે તેની પૂર્વ પત્ની અને તેનો પ્રેમી સહિતના બાર જેટલા યુવાનોએ માર મારી તેને હેરાન પરેશાન કરી રહ્યા હતા. તેના પગલે તેણે આ અંતિમ પગલું ભરી લીધું છે. જયદીપના પિતા મનસુખભાઈએ આપઘાતની દુષ્પ્રેરણા અંગેની ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ સાથે આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
તમારું નામ?
મારું નામ નરેન્દ્ર ડોબરિયા છે.
આખો બનાવ શું હતો?
બનાવ, જયદીપે ચાર તારીખે દવા પીધી. હવે બીજા દિવસે અમે એની બધી અંત્યક્રિયા પતાવીને અમે એના વિડીયો, એના ફોન તપાસતા અમને એમાંથી વિડીયો મળ્યા અને એની ગાડીમાંથી એક સુસાઇડ not મળી. એ જોતાં અમને ખબર પડી કે એની પૂર્વ પત્ની શીતલ અને એના મિત્રોએ ભેગા મળી અને એને શારીરિક અને માનસિક ત્રાસ આપેલો, જે તેનાથી સહન ન થતો તેને આત્મહત્યા કરી હતી.
સુસાઇડ નોટમાં એને શું શું ઉલ્લેખ કર્યો?
એ જ કે એના શીતલ અને તેના મિત્રો દ્વારા એને કેવી રીતે હેરાન કરવામાં આવેલો એ બાબતે એને બધું એમાં લખેલું છે.
વિડીયો જે બનાવ્યા છે એ વિડીયો કેટલા બનાવ્યા છે અને ક્યારે ક્યારે બનાવ્યા?
ટોટલ એને ત્રણ વિડીયો બનાવેલા છે.
એક જે દિવસે અમને સુસાઇડ કરી એ દિવસનો છે અને બે વિડીયો એની પહેલાં, એ બે વિડીયો એવા છે ત્યારે પણ એને એટેમ્પ કરેલો પણ હિંમત નહીં થયેલી. અને આ વિડીયો બધી જ વિગતો એને આપેલી છે કે કોણ કેવી રીતે હેરાન કરતું અને બધી જ માહિતી આપી.
જયદીપની લાઈફમાં શીતલ કેવી રીતે આવી, કેટલા મહિના રહી અને જતી રહી?
એ બંનેના પરિચય કેવી રીતે થયો તો વધારે ખ્યાલ નથી મને, પણ બે હજાર ત્રેવીસ ત્રીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના દિવસે એ લોકોએ મેરેજ કરેલા અને બે કે ત્રણ મહિના સાથે રહેલા. પછી બંને પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે છૂટા થઈ ગયેલા. અને એના વિડીયોઝ અને બીજી બધી એના ફોનના રેકોર્ડિંગ્સ જોતા અમને ખબર પડી કે જે લગ્ન થયેલા હતા એ પણ શીતલે બળજબરીપૂર્વક કરેલા, એને ઇમોશનલ બ્લેકમેલ કરેલું.
એ જ્યારે શીતલ સાથે અહીંયા ડિવોર્સ થઈ ગયા હતા ત્યારે પછી બી શીતલ અહીંયા આવતી હતી?
હા, એ રોજ અહીંયા આવતી અને અહીંયા ઘરના લોકોને ધમકાવતી, ઉપરથી પડી જઈને સુસાઇડ કરી લેશે એવી રીતે ધમકાવતી. એ સિવાય દહેજ અને એટ્રોસિટીના કેસમાં તમને બધાને ફસાઈ દેશે એવી ધમકીઓ પણ આપતી. અને આ બાબતે બે હજાર ચોવીસ જૂન મહિનામાં ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ થયેલી છે.
આપઘાતના દુષ્પ્રેરણાનો ગુનો છે.
ગઈ તારીખે ચાર પાંચ બે હજાર પચીસના રોજ આ કામના જે મરણ જનાર છે એમણે દવા પી અને આપઘાત કરેલો અને એમના જે નજીકના સંબંધી હતા તેને ફોન કરીને બોલાવી લીધેલા, જેથી તે ત્યાં જતાં ઉલટી કરતા હોય તાત્કાલિક હોસ્પિટલે દાખલ કરવામાં આવેલા અને ત્યાં મરણ ગયેલ. ત્યારબાદ સૌપ્રથમ અકસ્માત નોંધનો અકસ્માત મોતનો ગુનો નોંધવામાં આવેલો અને એમાં તપાસ કરતા પાછળથી સુસાઇડ not અને મૃતકે પોતે વિડીયો બનાવેલો હોય પોતાના ફોનમાં અને એમાં જે જે નામ એના મોતના પાછળ જવાબદાર જે નામ આપેલા તે તમામ વિરુદ્ધમાં ગઈ તારીખ નવ પાંચ બે હજાર પચીસના રોજ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે, જેમાંથી મુખ્ય બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, તેઓના રિમાન્ડ પણ મેળવવામાં આવેલ છે અને કોર્ટ હવાલે કરવામાં આવેલ છે.
એ કોણ છે અને તેનો આની સાથે શું સંબંધ છે?
જે એક નંબરના આરોપી છે શીતલબેન કરીને, એણે આ મરણ જનાર સાથે લવ મેરેજ કરેલા હતા. થોડો સમય એમને સંબંધ ચાલુ રહેલો, ત્યારબાદ ઘરકાંકા થતા તેઓએ ટેમ્પરરી છૂટાછેડા લીધેલા. ત્યારબાદ પણ એકબીજાને સંબંધ ચાલુ રહેલો હશે અને એ દરમિયાન એને બીજા સાથે પણ સંબંધ હોય, જેથી વારંવાર ઝઘડા થતા હોય અને કોઈ અગમ્ય કારણોસર એને પોતે એમના ત્રાસથી, આરોપીઓના ત્રાસથી આત્મહત્યા કરેલ છે.
સાહેબ, બંને આરોપી જે પકડાયા છે.
બંને પ્રેમી છે અને ક્યાંથી પકડાયા?
બંનેને વચ્ચે પ્રેમ સંબંધ છે, પૂછપરછ કરતા જાણવા મળે છે અને બંને નવસારીમાંથી એક હોટલમાંથી મળી આવે.
પકડાયેલા આરોપી બધા એક એટલે મહિલા છે, પેલા બીજા છે.
હાલ તો બંને વચ્ચે પ્રેમ સંબંધ હોય એવું પ્રાથમિક રીતે જાણવા મળે છે. આગળ હજી તપાસ ચાલુ છે, આગળ શું નીકળે છે એ તપાસ બાદ જ કહેવામાં આવશે.
આરોપીના
બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. એક છે શીતલબેન લાલુભાઈ રાઠવા, મૂળ રહે નર્મદા જિલ્લાના છે, હાલ અહીંયા સુરતમાં રહે છે. અને આરોપી નંબર બે છે એ મોહસિન ઉર્ફે ટાઈગર છે, મોહસિન ટાઈગર, જે હાલમાં બહાર મલેશિયા મોરિશિયસ ધંધો કરે છે, બિઝનેસ કરે છે, જે ભારત અને મોરિશિયસના આવજા કરતો હોય છે.
આ જે આરોપી એને ક્યારે આને માર્યો હતો કે એવું?
મરણ જનારે પોતાના જે વીડિયો બનાવેલ છે એમાં એણે જણાવે છે કે સામેના તમામ આરોપીઓ છે એને મને ખૂબ હેરાન કર્યો છે, તેમજ મને શારીરિક ઈજા પણ કરવા કરવામાં આવેલ છે, એવું એને પોતાના વિડીયોમાં જણાવેલ છે.
એ સિવાય હવે કોઈ આરોપી?
બીજા પણ નામ છે જેની તપાસ ચાલુ છે, એમનો શું શું રોલ છે એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.